રાષ્ટ્રીય સંયુક્ત મોરચા સુરત શહેર દ્વારા સરકારી શિક્ષકોને ગ્રેડ પે તેમજ જૂની પેન્શન યોજનાની નહીં મળતા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. ગુજરાતમાં આજથી જૂની પેન્શન યોજનાને લઈને શિક્ષકોનું આંદોલન શરૂ થયું છે, જેમાં અન્ય ખાતાના કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. રાજ્યના અનેક જિલ્લામાં રેલી મારફતે હજારોની સંખ્યામાં કર્મચારીઓ કલેક્ટરને આવેદનપત્ર આપવા નીકળ્યા હતા, જેમાં ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા આયોજન કરાયું હતું. સુરતમાં રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા રેલીનું આયોજન કરાયું હતું. પડતર માંગણીઓ ઉકેલવા રજૂઆત સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકોએ કરી હતી. જૂની પેન્શન યોજના, ગ્રેડ પે, સાતમા પગાર પંચની માંગ સહિત હજારો શિક્ષકો અઠવાલાઇન્સ ચોપાટી ખાતે રસ્તા પર ઉતર્યા હતા અને ચીમકી ઉચ્ચારી હતી કે જો રાજ્ય સરકાર જલ્દી નહીં માને તો આગામી સમયમાં ખૂબ જ જ્વલંત આંદોલન કરાશે. રાષ્ટ્રીય સંયુક્ત મોરચાની આ રેલી કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
સ્ટાફ, ગુજરાત રાજ્યના અન્ય તમામ ખાતાઓ, જો કે આરોગ્ય વિભાગ, સર આપણે શિક્ષણ વિભાગ, આજે જિલ્લા તિજોરી કચેરીના કર્મચારીઓ, પંચાયત વિભાગના કર્મચારીઓ, સુરત જિલ્લા ખાતે જેટલી કચેરીઓ આવેલી છે એ તમામે તમામ કર્મચારી કચેરીના કર્મચારીઓ આજની આ રેલીમાં અત્રે ઉપસ્થિત થયેલા છે અને પોતાનો સરકાર વિરુદ્ધ વિરુદ્ધ દેખાવી રહ્યા છે. સરકાર કર્મચારીઓની પંદર મુદ્દા જે મૂળ છે તેઓને જલ્દીથી જલ્દી સાંભળે, તેઓના પ્રશ્નોનું નિરાકરણ લાવે એવી તમામ કર્મચારીઓની માંગ છે. આજનો આ કાર્યક્રમ મૌન રેલી અને માનનીય જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપીને કર્મચારીના પ્રશ્નોની રજૂઆત કરવાનો છે.
અત્યારે અમારા મુદ્દા પંદર મુદ્દાઓ અમે લડત આપી રહ્યા છીએ, જેમાં જૂની પેન્શન યોજના, ફિક્સ પગારના કેસો પાછા ખેંચવા અને સાતમા પગાર પંચના બાકી ભથ્થા એ મુખ્ય લડત છે. બાકી રહેમ રાહે નોકરી આપીને એવા બીજા પંદર મુદ્દાઓની અમારી માંગ છે. કર્મ કર્મચારીઓનો એક જ નારો છે કે સરકાર ઓલ્ડ પેન્શન સ્કીમ આપે અને ફિક્સ પગારના કર્મચારીઓના પેન્શનના કેસ પાછા લે. મોંઘવારી અત્યારે માજા મૂકી રહી છે, એમ કર્મચારીઓ એનું વિચારે છે કે અમારો પગાર વધતો નથી પણ મોંઘવારી વધે છે. એટલે એ જ કહેવું છે કે સરકાર ઓલ્ડ પેન્શન સ્કીમ આપે.
શિક્ષકોએ એવી પણ ચીમકી ઉચ્ચારી છે કે વહેલીસરે રજૂઆતનું નિવારણ ન આવશે તો સત્તર સપ્ટેમ્બરના દિવસે માસ સીએલ અને બાવીસ સપ્ટેમ્બરે પેન ડાઉન તથા ત્રીસમી સપ્ટેમ્બરથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરશે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.